આવો પધારો, સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. તો ખબર છે ઘણા સમય પછી વ્લોગ આવે છે આજે, કારણ કે કાલે છે ગુરુપુનમ, તો આપણે આજે જવાનું છે. આજે ચૌદશ છે, તો આજે રાત્રે અહીંયા બધા હાલીને જતા હોય અને બધું મેળા જેવું હોય, તો આજે આપણે બગદાણા જવાનું છે અત્યારે રાત્રિના સમયે. તો બગદાણા જઈએ અને મેળાનો આનંદ કરીએ અને બજરંગદાસ બાપાના દર્શન કરીએ. તો બને રહેજો વિડીયોમાં અંત સુધી, તમને મજા આવશે. અને વ્લોગ કેવો લાગ્યો તમે કોમેન્ટમાં કરી દેજો અને છેલ્લા સુધી બને રહેજો વ્લોગમાં, તો તમને મજા આવશે. સારું હાલો તો બગદાણા જઈ, થોડાક ભાઈબંધોથી ગામમાં છે અને હું વાડીએથી હાલીને જાઉં છું ગામમાં, પછી બધા ભાઈબંધો ભેગા થાવું અને પછી જશું બગદાણા. તો બન્યા રહેજો વિડીયોમાં, તમને મજા આવશે ને બસ સપોર્ટ કરતા રહેજો. ને કોશિશ કરીશ હવે કે વ્લોગ આવતા રહે મારા, કેમ કે બહુ બહાર ફરવા જાય નહીં તો બહુ વ્લોગ આવે નહીં, તો રોજ ને રોજ એકને એક કેમ વ્લોગ નાખવા. તો સારું હાલો જઈએ બગદાણા, પહેલાં બધા ભાઈબંધોને મળીએ પછી જઈએ બગદાણા. તો મિત્રો અમે જઈએ છીએ હવે બગદાણા, રહી છીએ ગાડીઓ લઈને. એક ગાડી આગળ વધી છે. જય બાપા સીતારામ, બોલો બોલો બજરંગદાસ બાપાની જય. એક ગાડી ઘરે વધી છે મિત્રો. તો હાલો મિત્રો અમે જઈએ બગદાણા
અને થોડાક મોવાને મહેમાન આવે છે
અને આકાશ છે તને લઈ જવાનો.
કાલે ગુરુપુનમ છે એટલે બગદાણા બધાને જવાનું છે. આકાશિયા તને ન લઈ જવાનું.
તો મિત્રો આ જો અમારી હારે બગદાણા જાય છે મિત્રો બધા, અમે છે ઈ ત્રણ ગાડી લઈને ને એક ગાડી આવડી આ છે. ને જોવો તમે બગદાણા જઈ પછી મોજ કરીએ, તમને બતાવીએ. ને આ અમારા કાળુભાઈ, તો જોવો તમે ફોર વ્હીલ આવી છે, મેં કીધું લાઈટ પડે મોટા ઉપર.
દેખાતું કેમ ને ઉભે રહો સીટમાં ગાડી.
તો આ બધા બગદાણા જાય છે હાલે. તો મિત્રો અહીંયા આવી ગયા છે ઓથાવટીને એક મઢી છે, ગરમા ગરમ ભજીયા ચાલુ છે. બોલો બાપા સીતારામ. તો મિત્રો અમે અહીંયા આવ્યા છીએ ને ઓથાવટીને મઢી આવી છે. બારિયાભાઈ છે, અજયભાઈ, ગરમા ગરમ ગોટા છે મારું ભાઈ અને અમારા ગોયલભાઈ, વિશાલભાઈ. મિત્રો હજી એક ઠેકાણે આગળ પગાતા અહીંયા ભજીયા ગરમા ગરમ ને સમોસા હતા મારો ભાઈ સેવામાં, તો પછી થોડી ઢીલ દેવાની હોય અમારે કાળુભાઈ ને. અને હું બેઠો સમોસા ખાવા. ચાલો મિત્રો, બોલો બાપા સીતારામ. મિત્રો અમે અહીંયા સૂપ પીવા ઉભા રહી ગયા છીએ ને આ બધા જોવો તમે.
એકલા ખાવાના વ્લોગમાં લેવાના.
આ તો બે ગ્લાસ લઈને આવ્યો. તો મિત્રો અમે બગદાણા આવી ગયા છીએ, આ ચૌદશ છે અને તો અમારા ભાઈ બહેનો બધા પહોંચી ગયા છે. બાપા સીતારામ.
મિત્રો, અમે બગદાણા આવી ગયા છીએ આજ ને પૂનમ છે આજ, તો બહુ મેળો હોય જોરદાર. અહીંયા તમે જુઓ, ડેકોરેશન એક નંબર હોય, તો તમે બિના રહેજો વિડીયોમાં, તમને મજા આવશે. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. બોલો બાપા સીતારામ. મિત્રો, બજરંગદાસ બાપાના સાનિધ્યમાં પહોંચી ગયા છીએ અને તમે પબ્લિક જોવા, માણસોનું મેરામણ કેટલું બધું આવેલું છે. માણસનું મેરામણ મારો ભાઈ એમ કહેવાય કે મિત્રો, અહીંયા ડેકોરેશનનું કામકાજ ચાલુ છે.
વ્લોગ ચેનલ ઉપરથી, સદવિદ્યા ટીવી ચેનલ ઉપરથી અને YouTube બાપા સીતારામ ઉપરથી પ્રસારણ કરવામાં આવશે. 6:30.
તો મિત્રો, બસ આ વિડીયો માટે એટલું જ હતું. અમે આવ્યા હતા બગદાણાનો, તમે જોયું વિડીયોમાં કઈ રીતના અમે બગદાણા આવેલા હતા. ને હવે જઈએ છીએ ઘરે, સુઈ જઈએ, રાતના વાગી જશે 2. તો મળીએ છીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. બોલો બાપ્પા સીતારામ. મિત્રો, અમારે નંબર પ્લેટ.